સુરત જિલ્લાના દેલાડ ગામ નજીક યાર્નની ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી. ગઈકાલે સાંજે લાગેલી આગ પંદર કલાક બાદ કાબૂમાં આવી હતી. જો કે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી, પરંતુ વિકરાળ આગને પગલે કંપની આખી બળીને ખાખ થઈ ગઈ હતી. સુરત જિલ્લામાં મહેક ઇન્ડસ્ટ્રીમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. યાર્ન ઉત્પાદન કરતી આ ફેક્ટરીના જોત જોતામાં વિકરાળ આગ લાગી ગઈ હતી. યાર્ન ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાતા રો મટીરીયલ પેટ્રોલિયમ પેદાશના હોવાના કારણે આગ પર કાબુ મેળવવું ખૂબ જ મુશ્કેલ બની ગયું હતું. આગ લાગવાના સમયે ચાલીસ જેટલા કામદારો આ કંપનીમાં કામ કરી રહ્યા હતા. આગ લાગવાની શરૂઆત થતાની સાથે જ તમામ કામદારો ફેક્ટરીની બહાર દોડી આવ્યા હતા, જેના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. બારડોલી ફાયર સ્ટેશનના અધિકારીએ જણાવ્યું હતું કે યાર્ન બનાવતી ફેક્ટરીની અંદર ગઈકાલે સાંજે પાંચ વાગ્યાની આસપાસ આગ લાગી હતી. આગ ખૂબ જ ભીષણ હતી. ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળની આ ફેક્ટરીમાં બીજા માળેથી આગ લાગવાની શરૂઆત થઈ હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. અંદાજે પંદર કલાક બાદ આગ પર કાબુ મેળવાયો છે. સુરત શહેરની ફાયર વિભાગની ગાડી બારડોલી, પલસાણા, માંડવી તેમજ ખાનગી કંપનીની ગાડીઓની મદદથી આગ પર કાબુ મેળવાયો છે. સમગ્ર ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. આખે આખી ફેક્ટરી બળીને ખાખ થઈ ગઈ હતી.
કુણાલ પટેલ, ટોરેન્ટ પાવરમાંથી. આ મહેક મહેક ઇન્ડસ્ટ્રીયલ છે. એમાં પોલિસ્ટર મટીરિયલ ધારો કે રેશમના કાપડ ને એ બધું બને છે, એમાં ફાયર થયેલી. લગભગ સાડા છ પછી કોલ થયેલી.
અને શું પરિસ્થિતિ છે આગની?
અત્યારે પરિસ્થિતિ અમે કાબૂમાં લેવાની ટ્રાય કરી રહ્યા છે. એસએમસીના પાંચથી છ ફાયર, પાનોલીના આવ્યા છે, ટોરેન્ટ પાવરનું અમારું ને આજુબાજુના બીજા fire.
Bureau report, S twenty four news, Surat.